પૂરા મનથી ધ્યાનથી પુણ્યશાળી કથા જરૂર સાંભળજો નવરાત્રિ ના છઠ્ઠો છે માં કાત્યાય કલયુગમાં શક્તિ સ્વરૂપ દેવો રક્ષા કરેલી અવતાર રજમંડળ થઈ રહી છે માં તમારી જય જયકાર યા દેવી સર્વ માં કાત્યયની રૂપેણ સંસિતા નમસ્તે શ્રી નમસ્તે શ્રી નમસ્તે શ્રી નમો નમઃ જય માતાજી ઓમ નમઃ શિવાય પ્રિય ભક્તગણો સિંહ વાહિની ધન વૈભવ દેનારી વ્રજ મંડળની અધિષ્ઠાત્રી માતા કાત્યયનીને સમર્પિત છે આ દિવસ આજના દિવસે ભક્તિ ભાવથી માતાના કાત્યાયની રૂપની વ્રતકથા સાંભળવાથી સાંભળનારને ધન વૈભવ પ્રદ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે જે સાંભળે છે જે વાંચે છે એ સૌને લગ્ન સંબંધિત સમસ્યાથી છુટકારો મળે છે યોગ્ય જીવન સાથી મળે છે શોક સંતાપ ભય વગેરે સર્વથા નષ્ટ થઈ જાય છે સાથે અર્થ ધર્મ કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે વ્યક્તિ પાપોથી મુક્ત થઈને માતાની કૃપાના પાત્ર બને છે

કત નામના પ્રસિદ્ધ ઋષિ હતા તેના પુત્રનું નામ કાત્ય હતું આ કાત્ય ઋષિના ગોત્રમાં અતિ પ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન જન્મ કાત્યનનો જન્મ થયો મહર્ષિ કાત્યાયનમાં જગદંબાના પરમ ભક્ત હતા મહર્ષિ કાત્યાયનની પ્રબળ ઈચ્છા હતી કે માં ભગવતી તેમના ઘરે પુત્રીના રૂપમાં જન્મી માં જગદંબાની ઉપાસના કરીને તેમણે બહુ વર્ષો સુધી કઠોર તપસ્યા કરી માં ભગવતી અશ્વિન કૃષ્ણ ચતુર્થી એ આ માં મહર્ષિ કાત્યાયનના ના પુત્રી ના રૂપમાં જગદંબા નો જન્મ થયો જન્મ ઉપરાંત કાત્યાયન ઋષિએ માતા આદિશક્તિ ની વિધિવત પૂજાનું આયોજન કર્યું

આ માની એક બીજી કથા પણ છે જે આ પ્રમાણે છે આ કથા અનુસાર મહર્ષિ કાત્યાયને સર્વપ્રથમ મા કાત્યાયનીની પૂજા કરી હતી આ માં કાત્યાયની કહેવાયા માં કાત્યાયની તેમના ભક્તોને નિશ્ચિત ફળ પ્રદાન કરે છે ભગવાન કૃષ્ણએ પ્રતિ પતિના રૂપમાં પામવા માટે ભગવાન કૃષ્ણને પતિના રૂપમાં પામવા માટે વ્રજની ગોપીઓએ આ માતાની પૂજા કાલંદી યમુનાના તટ પર કરી હતી આમાં વજ્રમંડળની અધિષ્ઠાતી દેવી રૂપમાં પ્રતિષ્ઠિત છે ભગવાન શ્રી કૃષ્ણએ પણ આ માતા કાત્યાયણીની પૂજા કરી હતી આ માનવ સ્વરૂપ અત્યંત ભવ્ય અને દિવ્ય છે આમનું વર્ણ સોના સમાન ચમક ચમકદાર અને ઉજ્જવળ છે આ માને ચાર ભુજાઓ છે માતાજીની ડાબી બાજુનો ઉપરનો હાથ અભય મુદ્રામાં છે તથા નીચેનો હાથ

અને રોગ શોક સંતાપ ભય વગેરે સર્વથા નષ્ટ થઈ જાય છે પ્રિય ભક્તો હવે આપણે સાંભળીએ માં કન્યાકુમારી માતાની કથા બોલો માં કાકેણીની જય માં કન્યાકુમારીની જય સી પુરાણમાં વર્ણિત છે એક બહુ પ્રસિદ્ધ કથા અનુસાર માણાસુર નામનો એક અસુર દેવતાઓને તેના કુ કર્મથી પીડિત કરી મુકતો હતો બધા જ દેવતાઓ અસુરથી ત્રાહી મામ થઈ ગયા હતા અને મુક્તિ મેળવવા માંગતા હતા પણ આ અસુરને કોઈ મારી શકતું નહોતું કારણ કે આ અસુરને ભગવાન શિવ તરફથી વરદાન મળેલું હતું એની મૃત્યુ માત્ર કુવારી કન્યાના હાથેથી જ થશે આ વરદાન તેને ભગવાન શિવની કઠોર તપસ્યા પછી મળ્યું હતું તે રાક્ષસનો વધ કરવા માટે આદિ શક્તિના એક અંશથી એક પુત્રીનો જન્મ અપાવવામાં આવ્યો

કન્યાકુમારીથી બાર કિલોમીટર દૂર સુજીન્દ્ર ગામમાં રોકાઈ હતી હવે આ બાજુ કન્યાકુમારીના વિવાહ થવાના જ હતા આ જોઈ દેવતા હેરાન હેરાન થઈ ગયા કે હવે વાણાસુરનો વધ કોણ કરશે પહેલા તો દેવ હોય કન્યા દેવીને સમજાવવાની બહુ કોશિશ કરી પણ જ્યારે તે માન્યા નહીં તો પછી છળ કરવાનું નક્કી કર્યું કન્યાને કન્યા દેવીને છેતરવાનું નક્કી કર્યું વિવાહનો સમય બ્રહ્મ મુહૂર્ત માં રાખ્યો હતો પણ નારદજીએ અડધી રાત માં જ મુહૂર્ત અડધી રાત માં જ મુરઘી નું રૂપ લઈને અવાજ કર્યો મુરઘી ના રૂપ માં ટહુકા કર્યા શિવજી ને એવું લાગ્યું કે સવાર પડી ગઈ બ્રહ્મ મુહૂર્ત માં હવે પહોંચી નહીં શકાય માટે ભગવાન ભોળાનાથ પાછા જાન લઈને કૈલાસ પહોંચી ગયા આ બાજુ દુલ્હન ના રૂપ માં તૈયાર કન્યા દેવીએ જ્યારે જોયું તો જાન આવી નહીં

એક કન્યાકુમારીની સુંદરતા એટલી બધી હતી કે આ સુંદરતાની ચર્ચા વાણાસુર સુધી પહોંચી ગઈ તેણે દેવી પાસે વાણાસુરે દેવી પાસે વિવાહ કરવાનો પ્રસ્તાવ મોકલ્યો કન્યાકુમારીના ના પાડવા છતાં પણ એ વાણાસુર જબરજસ્તી પર ઉતરી આવ્યો ત્યારે વાણાસુર અને દેવીમાં કન્યાકુમારીમાં ભયંકર યુદ્ધ થયું જ્યાં દેવીએ ચક્રથી એનો વધ કરી નાખ્યો વાણાસુરના વધ બાદ પરશુરામ અને દેવીને કળીયુગના અંત સુધી એ જગ્યા પર રહીને અસુરી શક્તિઓથી લડવાની પ્રાર્થના કરી જેનાથી માએ સ્વીકાર પણ કરી લીધો આ વાર્તા સ્વીકાર કરી લીધી આ વાત સ્વીકાર કરી ત્યાર પછી પરશુરામે સમુદ્ર તટ પર એક વિશાળ મંદિરની સ્થાપના કરી જ્યાં કન્યા રૂપી દેવીને સ્થાપિત કરવામાં આવ્યા મંદિરમાં દેવીની કાળા રંગની પ્રતિમા છે આ માના ડાબા હાથમાં એક કમળ છે પ્રિય ભક્તો આ માને જોવાથી એવું લાગે છે કે માનો સોળ સિંગાર દેવી આજે પણ શિવજીના આવવાની વાટ જોતા રહી છે 16 સિંગારમાં બેઠેલા હોય એવું લાગે છે અને આજે પણ શિવજીની રાહ જોવે છે તો એકવાર પ્રેમથી બોલો માં જય કન્યાકુમારીની જય માં કાત્યાયનીની જય ઓમ નમઃ શિવાય એક અતિ દુર્લભ ઓરાણી કથામાં શારદા માની છે જે મહેર દેવી પણ કહેવાય છે માન્યતા અનુસાર શારદાની પૂજા માતા સંતાનના આત્મદાહ કર્યા બાદ તેમના અંગ જ્યાં જ્યાં પડ્યા હતા માતા સતીના જયારે એમનો અગ્નિદાહ થયો હતો આત્મદાહ એમને કર્યો હતો પછી જ્યાં જ્યાં એના અંગ પડ્યા હતા ત્યાં એક બધા શક્તિપીઠમાં એ સ્થાપના થઈ હતી આવી રીતે એકાવન શક્તિપીઠમાં એક શાદાનું પણ પાવન પાવનધામ મધ્યપ્રદેશમાં મહેરના ત્રિકુટ પર્વત પરની ઊંચી ચોટી ઉપર છે જેના વિશે માન્યતા છે કે અહીં માતાનો મા સતીનો હાર પડ્યો હતો પ્રેય ભક્તો આ માતા જાગતી દેવી છે આ માતાની કથા ભજન સાંભળવાથી માં જલ્દી પ્રસન્ન થઈ જાય છે દેવી પુરાણ અનુસાર જે વ્યક્તિ માતા જગતજનિના પ્રત્યક સ્વરૂપોની કથા ગાથા સાંભળે છે વાંચે છે તથા સંભળાવે છે કે પછી તેનો પ્રચાર કરે છે તો એની ક્યારેય દુર્ગતિ નથી થતી જે મનુષ્ય માતાની દિવ્ય લીલાઓથી પરિપૂર્ણ કથાનો ત્યાગ કરીને એમની નિંદા કરે છે તો તેની સાથે સાથે એ એના કુળનો પણ વિનાશ કરે છે તો આપ સૌ આ કથાને શ્રદ્ધા ભાવથી ખુશ થઈને સાંભળજો અને માં શારદાનું નામ કમેન્ટ બુક્સમાં જરૂર લખજો બહુ સમય પહેલાંની વાત છે મહેરમાં મહારાજ ગુરજનસિંહ રાજ્ય કરતા હતા તેમના રાજ્યનો એક ગોવાળ ગાય ચરાવવા માટે રોજ જંગલમાં જતો હતો આ ઘનઘોર ભયાનક જંગલમાં દિવસમાં પણ રાત જેવું અંધારું રહેતું હતું એ જંગલમાં જાત જાતના ડરાવના અવાજો આવતા હતા એક દિવસે ગોવાળ ગોવા જોઈએ છે કે તે જેની ગાયો હતી એની સાથે એક સુંદર સોનેરી ગાય ક્યાંકથી આવી ગઈ અને સાંજ પડતા જ એ ગાય અચાનક ચાલી ગઈ બીજા દિવસે જ્યારે એ પહાડ પર ગાય ચરાવવા આવ્યો ગાય ગાયોને લઈને ચરાવવા આવ્યો તો તેણે જોયું કે એ જ ગાય ફરીથી બીજા દિવસે પણ એ ગાયો સાથે મળીને ઘાસ ચરી રહી છે હવે આ કાર્યક્રમ રોજનું થઈ ગયું ગાય રોજ આવે ઘાસ ચરે અને પાછી ચાલી જતી હતી એક દિવસ એ ગોવાળે નિર્ણય કર્યો કે જ્યારે સાંજે આ ગાય પાછી જશે તો એની પાછળ પાછળ જઈશ બીજા દિવસે જ્યારે એ ગાય ઘાસ ચરવા માટે આવી તો એ તે સોનેરી ગાયના પીછો કરતો કરતો ગોવાળ પાછળ ગયો ગોવાળ ગાય ની વાત ગુફાના દરવાજે બેસી રહ્યો અને ખબર ન હતી કે હવે આ કેટલા સમય બાદ ગુફાનો દરવાજો ખુલશે પણ એને ત્યાં એક વૃદ્ધ ડોસીમાના દર્શન થયા ત્યારે ગોવાળે એ ડોસીમાને કહ્યું માજી હું તમારી ગાયને ચરાવું છું માટે મારા પેટ માટે હું કંઈ મળી જાય મને તો સારું મને કઈગો આપો હું આ ઈચ્છાથી તમારા દ્વાર પર આવ્યો છું હવે એ ગોવાળની વાત સાંભળીને એ વૃદ્ધ રોસીમાં ગુફામાં ગયા અને તેણે એક પોટલીમાં જવના જવ ભરી આપ્યા જવના દાણાઓ ભરી આપ્યા તે ગોવાળને આપીને કહ્યું હવે તો આ ભયાનક જંગલમાં એકલો ન આવીશ ગોવાળ બોલ્યો માજી મારે તો જંગલમાં ગાયને ચરાવવાનું જ કામ છે પણ માં તમે આ ભયાનક જંગલમાં એકલા જ રહો છો તમને ડર નથી લાગતો તો માજી હસીને બોલ્યા કે બેટા આ જંગલ ઊંચો પર્વત પહાડ જ મારું ઘર છે હું અહીં જ નિવાસ કરું છું આટલું કહીને એ ગાયબ થઈ ગયા હવે ગોવાળે ઘરે આવીને એ જવની જે પોટલી હતી એના પત્નીને આપી હવે ગોવાળની પત્નીએ જવની પોટલી ખોલી તો જોયું ને હેરાન રહી ગયો જવની જગ્યાએ હીરા મોતી ચમકી રહ્યા હતા આ વાત એણે એના પતિને બતાવી એટલે ગોવાળે વિચાર્યું કે હું તો અચાનક ધનવાન બની ગયો મે આ જો આના વિશે રાજાને ખબર પડશે તો વિચારશે કે મે ક્યાંથી ચોરી કરી છે કોઈના ઘરમાં ચોરી કરીને અને રાજાએ મને સજા આપશે અને આટલા ધનનો હું કરીશ પણ શું નહીં નહીં સવાર થતાં જ મહારાજના દરબારમાં હું હાજર થઈશ અને એમને આ ઘટના વિશે જણાવ્યું હવે બીજા દિવસે ભર્યા દરબારમાં એ ગોવાળ પહોંચી ગયો અને મહારાજને પૂરી ઘટના સંભળાવી એ ગોવાળની વાત સાંભળીને રાજાએ ત્યાં જવા માટે માટેનું એલાન કર્યું અને પછી રાત થઈ એટલે રાજા એના મહેલમાં સુવા ચાલ્યા ગયા રાજમાં રાજાની સપનામાં ગોવાળ દ્વારા બતાવેલી જે ઘટના હતી જે દોષીમાં હતા એમને દર્શન આપ્યા અને આભાસ થયો કે આરિશક્તિમાં શારદા છે સપનામાં રાજાએ ત્યાં મૂર્તિ સ્થાપિત કરવાની આજ્ઞા માતાજી આપી અને કહ્યું મારા દર્શન માત્રથી બધાની મનોકામના પૂરી થશે સવાર થતા માતાના આદેશ અનુસાર રાજાએ બધા જ કાર્ય પૂરા કરાવ્યા જલ્દી એ જલ્દી એ સ્થાનનો મહિમા ચારે બાજુ ફેલાઈ ગયો માતાના દર્શન માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અહીં આવવા લાગ્યા અને તેમની મનોમાંઝ મનોવાંછિત ફળ પૂરા થતા ગયા મનોવાંછિત કામ નિય પૂરી થવા લાગી ત્યાર પછી માતાના ભક્તોએ સુંદર અને અને ભવ્ય મંદિર બનાવ્યું એ પણ કહેવાય છે કે મહેર માતાના દર્શન કરતા પહેલા સત્ય માતાના દર્શન કરવા જરૂરી છે કારણ કે સત્ય માતા માં શારદાના મોટા બહેન હતા આ એ સમયની વાત છે જ્યારે મા શારદા અને મોટી બહેન સત્ય માતાના સંધ્યા કાળમાં એક સાથે બેઠેલા હતા ત્યારે બંને વચ્ચે બંને બહેનો વચ્ચે શરત લાગી કે જે પ્રાતકાળ સૂર્યોદય પહેલા એમના મંદિરનું નિર્માણ કાર્ય પૂરું કરશે તો કળિયુગમાં એની વધારે પૂજા થશે બંને બહેનો આ શરત પ્રમાણે મંદિરનું નિર્માણ શરૂ કર્યું અને મોડી રાત સવાર થતા મોડી રાતે સવાર થતા પહેલા મા શારદાએ એમના પર્વત શ્રૃંખલા પર મંદિર નિર્માણ સમયે એક દીવો પ્રગટાવ્યો કેમ કે સત્યમાં શારદાના મંદિરની જગ્યા પૂર્વ તરફ હતી એમને લાગ્યું કે સૂર્યોદય થઈ ગયો સત્ય માને એવું લાગ્યું કે સૂર્યોદય થઈ ગયો અને એ શરત હારી ગયા માટે તેણે મંદિર નિર્માણ કાર્ય રોકી દીધું અને એના બંને બાળકો સાથે સતી થઈ ગયા આ વાતની જાણ થતાં જ મા શારદાને બહુ દુઃખ થયું અને એમને લાગ્યું કે મારાથી થયેલી ભૂલને કારણે મારી મોટી બહેન બાળકો સાથે સતી થઈ ગઈ માટે મા શારદાએ વરદાન આપ્યું કે જે પણ મનુષ્ય મારા દર્શન પહેલા મારી મોટી બહેનને ત્યાં ભોજનપાત્રમાં પોતાની મનોકામના લખીને ખીચડી સાથે અરજી કરશે એની સંપૂર્ણ મનોકામના પૂરી થશે બन्ने દેવીનું મંદિર ત્રિકુટ પર્વતની શૃંખલા પર સ્થિત છે મિત્રો આ હાતેમાં શારદાની કથામાં કાકેયની કથા કાકેયની માતાની કથા તો એક વાર પ્રેમથી બોલો જય કાકેયની માં જય શારદામાં જય માનવ ગુરુ ઓમ નમસ્તે માં તમે તમારા ভক্তોનું દુઃખ દૂર કરજો અને સુખ વૈભવ આરોગ્ય પ્રદાન કરજો મિત્રો જો વાર્તા સારી લાગે તો વિડિયો લાઈક અને શેર કરજો આ ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં કમેન્ટ બોક્સમાં માતાજીનું નામ પણ જરૂર લખજો જૈસી કૃષ્ણ રાધે રાધે થિંહ